અમદાવાદમાં Sardar at 150 unity march યોજાઈ. સીએમએ 3.5 કિલોમીટર યુનિટી માર્ચનો પ્રારંભ કરાવ્યો. જગદીશ વિશ્વકર્મા, ઋષિકેશ પટેલ સહિતના નેતાઓ આ પદયાત્રામાં જોડાયા. શહીદોના પરિવારજનો પણ યુનિટી માર્ચમાં જોડાયા હતા. આંબલી ગામના ખોડિયાર માતાના મંદિરથી આ પદયાત્રાની શરૂઆત થઈ હતી. ઘાટલોડિયા વિધાનસભા વિસ્તારમાં યોજાયેલી યુનિટી માર્ચમાં જનમેદની ઉમટી. પદયાત્રાના રૂટ પર સ્કૂલના વિદ્યાર્થીઓ ઉત્સાહ વધાર્યો. 600 મીટર લાંબો રાષ્ટ્રધ્વજ બનાવ્યો. આકર્ષણનું કેન્દ્ર આ રાષ્ટ્રધ્વજ રહ્યો હતો. યુનિટી માર્ચમાં ઘોડેસવાર પોલીસ પણ જોડાયા હતા.
વિશ્વ નેતા અને આપણા લોકલાડીલા વડાપ્રધાન તથા એક ભારત શ્રેષ્ઠ ભારતના પ્રેરણા સ્ત્રોત શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશભરમાં સરદાર સાહેબની 150મી જન્મ જયંતિ ભવ્ય ભવ્ય ઉજવણીનું આયોજન થયું છે. આ અંતર્ગત આપણે સરદાર સાહેબના એકતાના કાર્યો અને વડાપ્રધાનશ્રીએ આપેલા એકતાના મંત્રને જન જન સુધી પહોંચાડવા વિધાનસભા વાઇઝ યુનિટી માર્ચ એટલે કે પદયાત્રા યોજી રહ્યા છીએ. આ પદયાત્રામાં જોડાયેલા ઘાટલોડિયા વિધાનસભાના સૌ નાગરિકોને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
સરદાર પટેલની 150મી જયંતિ નિમિત્તે ભાજપ દ્વારા છે તે અનેક જગ્યાઓ ઉપર યુનિટી માર્ચ છે તે કાઢવામાં આવી રહી છે. તેના દ્રશ્ય અત્યારે તમે જોઈ રહ્યા છો કે જ્યાં ભૂપેન્દ્ર પટેલ છે, તેની સાથે પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા છે, તે અત્યારે જે સરદાર પટેલના સન્માનમાં જે એકતા યાત્રા કાઢવામાં આવી રહી છે તેમાં જોડાયા છે. તેમની સાથે શહેર ભાજપના તમામ ધારાસભ્યો, એએમસીના પદાધિકારીઓ છે તે પણ ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. અને જે આ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો એ બોપલ રોડ ઉપર યાત્રા પસાર થઈ રહી છે અને તેમાં તમામ શહેરના ધારાસભ્યો જોડાયા છે. તેની સાથે શાળાના બાળકો છે તેમની પણ હાજરી અત્યારે જોવા મળી રહી છે. અને જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે 6 કિલોમીટર લાંબી જે સરદાર યાત્રા છે તેના જોવા મળી રહ્યા છે. ભૂપેન્દ્ર પટેલ આ 6 કિલોમીટર લાંબી યાત્રામાં જોડાયા છે. તેમની સાથે પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા. એટલે દેશભરમાં જે પીએમ નરેન્દ્ર મોદીના આહવાન ઉપર આ એકતા યાત્રા છે તે નીકળી રહી છે ને તેના અંતર્ગત જ ઘાટલોડિયામાંથી વિધાનસભામાં જે મુખ્યમંત્રી છે તેમની અધ્યક્ષતામાં પણ આ જે એકતા માર્ચ છે તે નીકળી રહી છે. કેમેરા પર્સન ઓમ પટેલ સાથે જયેશ ચૌહાણ, news capital, Ahmedabad.